Ahmedabad shopping festival દરમિયાન માનવીય સંવેદનાનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. અમદાવાદના સિંધુભવન રોડ ઉપર ચાલી રહેલા શોપિંગ ફેસ્ટિવલ દરમિયાન માનવીય સંવેદના અને ઈમાનદારીનું એક સુંદર ઉદાહરણ જોવા મળ્યું છે, જ્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓની સતર્કતા અને જવાબદારીના કારણે અંદાજે બે પોઈન્ટ છપ્પન લાખની કિંમતનું ગુમ થયેલું સોનાનું મંગલસૂત્ર તેના મૂળ માલિકને સુરક્ષિત રીતે પરત સોંપવામાં આવ્યું હતું. અમદાવાદ શોપિંગ ફેસ્ટિવલમાં સવારે હેલ્પ ડેસ્ક ઉપર ફરજ બજાવી રહેલા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્રોપર્ટી ટેક્સ વિભાગના કર્મચારી શ્રી નીલકંઠપુરી ગોસ્વામી અને હેતલબેન છોટિયા સફાઈની તપાસ અને વ્યવસ્થા જોવા માટે વિસ્તારમાં નીકળ્યા હતા. આ દરમિયાન સોનાનું મંગલસૂત્ર મળ્યું હતું, જેની અંદાજિત કિંમત રૂપિયા બે પોઈન્ટ છપ્પન લાખ હોવાનું જાણવા મળ્યું. બંને કર્મચારીઓએ ક્ષણભર પણ વિલંબ કર્યા વિના આ બાબતની જાણ થલતેજ ઝીરો ત્રણ સબ ઝોનના આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર શ્રી હાર્દિકભાઈ ઠાકોરને કરી હતી. હાર્દિકભાઈ ઠાકોરના માર્ગદર્શન હેઠળ તરત જ આ કિંમતી વસ્તુના સાચા માલિકને શોધવા માટે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ ફેસ્ટિવલ સ્થળના સીસીટીવી કેમેરાની પણ ચકાસણી કરવામાં આવી, પરંતુ પ્રાથમિક રીતે મંગળસૂત્રના મૂળ માલિક સુધી પહોંચવું શક્ય બન્યું ન હતું. ત્યારબાદ હેલ્પ ડેસ્કના રજિસ્ટરમાં મળેલ મંગળસૂત્ર અંગેની સંપૂર્ણ નોંધ શ્રી નીલકંઠપુરી ગોસ્વામી દ્વારા કરવામાં આવી હતી. રાત્રિના આશરે બાર વાગ્યાના સમય મંગલસૂત્ર ગુમાવનાર મૂળ માલિક હેલ્પ ડેસ્ક ઉપર પહોંચ્યા હતા. તેમણે મંગલસૂત્રના જૂના ફોટોગ્રાફ્સ તેમજ ખરીદીનું બિલ રજૂ કરી પોતાની ઓળખ સાબિત કરી હતી. જરૂરી ચકાસણી અને ખરાઈ કર્યા બાદ મંગલસૂત્ર સંપૂર્ણ સુરક્ષિત રીતે મૂળ માલિકને પરત સોંપવામાં આવ્યું હતું. આમ કિંમતી મંગલસૂત્ર પાછું મળતા જ મૂળ માલિકે રાહતનો શ્વાસ લીધો હતો, તેમજ હેલ્પ ડેસ્ક ઉપર ફરજ બજાવતા શ્રી નીલકંઠપુરી ગોસ્વામી અને હેતલબેન ચોટિયાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. આ ઘટના શહેરી સેવાઓમાં કાર્યરત કર્મચારીઓની ઈમાનદારી, જવાબદારી અને માનવીય સંવેદનાનું ઉત્તમ ઉદાહરણ બની રહી છે.
આ મંગળસૂત્ર મારા મમ્મી બપોરે શોપિંગ ફેસ્ટિવલમાં શોપિંગ કરવા માટે આવ્યા હતા અને એમનાથી ભૂલથી અજાણ્યાથી પડી ગયું અને આ અહીંયાના એએમસી કર્મચારી હેતલબેન અને નીલકંઠભાઈ રાઉન્ડ ઉપર નીકળ્યા અને એમના હાથમાં મળ્યું, એટલે એમણે સાચવીને મૂકી રાખ્યું અને હું અત્યારે શોધવા આવ્યો. મને તો હોપ જ નથી કે મને મળશે, પણ આ એએમસીના કર્મચારીએ સાવચેતીથી સાચવીને રાખ્યું એટલે મને અત્યારે આ મંગળસૂત્ર અત્યારે મળેલ છે.